વિજાપુર વિધાનસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર સીજે ચાવડાના કોંગ્રેસ પર પ્રહાર. સીજે ચાવડાએ કોંગ્રેસની સરખામણી રાવણ સાથે કરી હતી. અલગ અંદાજમાં ભજન ગાઈને કોંગ્રેસ પર પ્રહાર કર્યા. રાવણનું મન બદલાયું પરંતુ કોંગ્રેસનું મન ન બદલાયું તેવું સીજે ચાવડાએ કહ્યું હતું. 500 વર્ષ પછી પણ ભગવાન શ્રી રામની મૂર્તિ મંદિરમાં બિરાજમાન થઈ છે. રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાને જોઈને હું ભાજપમાં જોડાયો.
એવા એવા સંકલ્પ આવે. આ રામનું રૂપ ધરું છું ને કપડાં પહેરું છું ને તો મને બધા સંકલ્પ બદલાઈ જાય છે. હું તો જઈને કુબેરને એમ કહું છું, ભાઈ તારું તું રાજ સંભાળ લે, મારે નથી જોઈતું, મેં ખોટું પડાવી લીધું. આવા મને વિચારો આવે છે. મને લંકા નગરી છોડીને વનમાં જંગલમાં ભાગી જાઉં એવું થાય છે. અને મને રામનું રૂપ ધરું છું એટલે મારા બધા વિષયો વણસી જાય છે. રામનું રૂપ ધરું ત્યાં તો મને એવા એવા સંકલ્પ આવે, એવા સંકલ્પ આવે મારા રુદિયાને રોવડાવે. રામનું રૂપ ધરું ત્યાં તો મને એવા એવા સંકલ્પ આવે. જય કુબેરને એમ સમજાવું, તારું રૂપ તારું રાજ તું સંભાળે. લંકા નગરી હે રૂપ ધરીને મને વનનો માર્ગ બતાવે. રામનું રૂપ ધરું ત્યાં તો મને એવા એવા સંકલ્પ આવે. રામનું રૂપ ધર્યું ખાલી અને કપડાં પહેર્યા તો રાવણ જેવા રાવણનું આખું હૃદય પરિવર્તન થયું અને રામ રામ કરતો થઈ ગયો, પણ કોંગ્રેસ વાળાનું હૃદય પરિવર્તન ના થયું.
પોરબંદર બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ ભગવાન રામને યાદ કર્યા હતા. પોરબંદરના સુદામા ચોક ખાતે જાહેર સભામાં લલિત વસોયાએ ભગવાન શ્રી રામનો નારો લગાવ્યો હતો. સનાતની હિન્દુ હોવાની જય શ્રી રામનો નારો લગાવ્યો હતો.